પ્રભુ શ્રીરામ વર્ષો બાદ અયોધ્યામાં નિજ મંદિરમાં બિરાજમાન થવા જઈ રહ્યા છે, ત્યારે અનેરા ઉત્સવની ખુશી વડનગરના લોકોમાં પણ જોવા મળી રહી છે. અયોધ્યાથી આવેલ અક્ષતની અગિયાર જાન્યુઆરીએ શોભાયાત્રા નીકળશે. વડનગરની ભજન મંડળીઓ અને સમસ્ત વડનગરવાસીઓ અગિયાર તારીખ અને રાજ્યાભિષેકને લઈને અતિ ઉત્સાહિત છે. ગ્રામજનો ગર્વ અનુભવી રહ્યા છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અથાગ પ્રયાસથી રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે.
આ નિર્ણય ખરેખર જે પોતાની તીવ્ર મન મનો મન મન શક્તિ હોય ત્યારે જ આ બધું શક્ય બને છે. અને મોદી સાહેબે ખરેખર એટલે રામે એમને શક્તિ આપી છે અને રામ એમની સાથે છે અને આ રામનો જ વિજય છે. જ્યારથી રામનું મંદિર થવાનું છે એની જવાબદારી અહીંયા ગામના આરએસએસના બજરંગ દળના અને બધા ભક્તોને જે જવાબદારી મળી છે, એમાંથી જ્યારથી અહીંયા ભગવાન રામના નિમંત્રણના જે ચોખા આવ્યા છે એની પણ પૂજા આપણા મંદિરમાં કરેલી છે. અને આગામી અગિયાર તારીખે પણ અહીંયાથી એ એ ચોખાની શોભાયાત્રા નીકળવાની છે. અને પ્રતિષ્ઠાના દિવસે પણ અહીંયા મંદિરની અંદર બપોરે બાર ઓગણચાળીસ વખતે એ સમયે વિજય મુહૂર્ત વખતે ભગવાન જ્યારે રામ બેસવાના એ સમયે ભગવાનની પૂજા.
પણ આ તમામ શ્રેય એ માનનીય શ્રી આપણા પ્રધાનમંત્રી અને અમારા વડનગરના પનોતા પુત્ર એવા માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને આ યશ પ્રાપ્ત થાવ અને અમે એ બદલ સૌને શુભેચ્છા પાઠવીએ છીએ કે આ જે કંઈ ભગીરથ કાર્ય એમણે નિર્માણ કર્યું છે એ સમગ્ર ભારત માટે ગૌરવનો વિષય છે, અમારા વડનગર માટે પણ ગૌરવનો વિષય છે.